Chaitar Vasava અને મનસુખ વસાવાનું વાકયુદ્ધ હવે ચરમસીમાએ પહોંચ્યું છે. એક બાજુ ચૈતર વસાવાના જાહેરમાં ભાજપ સરકાર અને મનસુખ વસાવા પરના આડકતરા ડાયલોગ અને તે ડાયલોગ પર રાજકારણમાં ગરમાવો, અને હવે મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા પર આકરી ટિપ્પણી કરી છે. સાથે જ Bharuch સીટ પર તેમનું પત્તું કપાવાની વાતો વચ્ચે ફરીથી વધુ લીડથી Bharuch સીટ જીતવાનો તેમણે દાવો કર્યો છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીને લઈને આપ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંને Bharuch લોકસભા માટે સક્રિય થયા છે, જેને લઈને એક તરફ ચૈતર વસાવાએ ભરૂચમાં ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે, તો બીજી બાજુ મનસુખ વસાવા પણ એક્ટિવ થયા છે. જેના ભાગરૂપે નર્મદા જિલ્લાના Dediyapada અને સાગબારા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કાર્યકરોની ઉપસ્થિતિમાં ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે મનસુખ વસાવાએ Bharuch લોકસભા માટે લડવાની તૈયારી બતાવી હતી અને વધુ લીડથી જીતનો દાવો પણ વ્યક્ત કર્યો હતો. કેવી રીતે જીતશે તેની રણનીતિ પણ જણાવી. તો આ સાથે જ આ પાર્ટી પર પ્રહાર કરતા કહ્યું કે ફાંફા મારવાથી કંઈ થવાનું નથી. તો ચૈતર વસાવા પર આંગળી ચીંધતા તેમણે વધુમાં કહ્યું કે જે લોકો ફિલ્મ સ્ટાઇલમાં ડાયલોગબાજી કરે છે તે લોકો શાનમાં સમજી જજો. વધુમાં આગામી દિવસોમાં ચૈતર વસાવાને શેની ચીમકી આપી છે તે સાંભળો.
અહીંયા તો તમને ખબર છે કે કેટલાક લોકો બે બાર મોટા મોટા બણગા ફૂંકે છે. એક બાજુ હાથીના દાંત દેખાડવાનો જુદા અને ચાવવાના જુદા, ટકાવારી લેવાનું અને પાછા બ્લેકમેલ કરવાનું અને સરકારને બદનામ કરનારા તત્વો અહીંયા છે. એમના માટે મેં કહ્યું છે, એ આવનારા દિવસોમાં ખુલ્લા પાડીશ, એને સાવધાન કરું છું. આ જે હેલફેલ બોલવાનું બંધ કરી દે, આવા લોકો હેલફેલ બોલવાનું બંધ કરે. અમે શિસ્તમાં રહીએ છે, અમને એવું ના સમજે કે અમે નબળા છે. અમે નબળા છે એવું નથી. એ ફિલ્મી સ્ટાઇલની વાત કરનારા લોકો શાનમાં સમજી જાય, એ ભારતીય જનતા પાર્ટીના લોકો છે. ભૂતકાળમાં કોંગ્રેસનો સોળે કરા સુરત તપતો હતો ત્યારે પણ અમે ડર્યા નથી. ગુંડાશાહી સામે અમે લડ્યા છે, ગુંડા તત્વોની સામે અમે લડ્યા છે અને જીત્યા છે. આવા આજકાલના આવેલા પાણીના પરપોટાની જેમ ઊભા થનારા તત્વોથી અમે ક્યારેય ગભરાતા નથી.
ત્યારે અવારનવાર બેફામ વાણી વિલાસ કરનારા મનસુખ વસાવા હવે Dediyapada ના ધારાસભ્યને એલફેલ બોલવાનું બંધ કરીને શિસ્તમાં રહેવાની જે સલાહ આપી રહ્યા છે તે સલાહ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.